રાજ્યમાં લોકસભા ચૂંટણીને હવે માંડ ગણતરીના દિવસો બાકી રહ્યા છે. નેતાઓ વાત પ્રચારમાં અને લોકસંપર્કમાં વ્યસ્ત બન્યા છે, પરંતુ જનતાની જાગૃતિ કહો કે નેતાઓ પ્રત્યેનો અણગમો કહો કે ક્યાંક વ્યક્તિગત કારણો કહો, નેતાઓનું માન હવે જળવાતું નથી. નેતાઓ પર સ્યાહી ફેંકાવાના, જૂતા ફેંકવાના અને જાહેરમાં તમાચા મારવાના ભૂતકાળમાં અનેકવાર બનાવો બની ચૂક્યા છે. તેમાં હવે તાજો બનાવ ગુજરાતમાં બન્યો છે અને જેનો શિકાર બન્યા છે કોંગ્રેસમાં જોડાયેલા HardikPatel. વઢવાણ તાલુકાના બલદાણા ગામે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર સોમાભાઈ પટેલના પ્રચાર માટે હાર્દિક પટેલની જાહેર સભા ચાલી રહી હતી, ત્યારે HardikPatel સ્ટેજ પર પ્રવચન કરી રહ્યા હતા. બરાબર એ જ સમયે એક વ્યક્તિ સ્ટેજ પર ધસી ગયો. તેના હાથમાં શાલ હતી, પરંતુ કોઈ સમજે વિચારે તે પહેલા જ એ સફેદ કુર્તા અને દાઢીધારી વ્યક્તિએ હાર્દિકને સણસણતો તમાચો ઝીંકી દીધો. જો કે હાર્દિક પટેલે આ તમાચાનું કનેક્શન ભાજપ સાથે જોડી દીધું.
દરેક ભાજપના લોકો નથી ઈચ્છતા કે ગુજરાતની અંદર પચીસ વર્ષનો યુવાન ભાજપ સામે બોલે, લોકોને મળે. અને મને એવું લાગે છે કે ભાજપવાળા મારી હત્યા કરવાનું કાવતરા સાથે આવા લોકોને મોકલી રહ્યા છે. મને એવું લાગે છે કે સુસાઇડ બોમ્બરો દ્વારા કંઈક ને કંઈક જેવી રીતે રાજીવજી જોડે ઘટના બની હતી એવી રીતે મારી જોડે ઘટના બનાવશે અને ભાજપવાળા મને મારી નાખવાના તમામ પ્રયાસો કરશે.
આ ઘટનાથી ઉશ્કેરાયેલા સમર્થકો અને કાર્યકરોએ તમાચો ઝીકનાર વ્યક્તિને ઘેરી લીધો અને દરેક પોતપોતાના બાવળા બળ અને સમર્થન બળનો પરચો બતાવી દીધો. ટૂંકમાં એક તમાચા સામે અનેક તમાચા સ્થળ પર જ વરસી ગયા. જો કે લોકશાહીની અને એક માનવ તરીકેની ગરિમાને ખંડિત કરતી આ ઘટના પછી અનેક પ્રતિક્રિયા સામે આવી. એક સમયના હાર્દિકના રાજકીય દોસ્ત રહેલા પરંતુ અલ્પેશ ઠાકોરે જે પ્રતિક્રિયા આપી છે તેમાં રાજકીય હિસાબ ચૂકતે થતો નજરે પડે છે, કેમ કે તેમનું આ નિવેદન હુમલાનું જાણે કે આડકતરી રીતે સમર્થન કરી રહ્યું છે.
પરંતુ આંદોલનના કારણે એક હિંસા કરનારો પાટીદાર, એક તોફાન કરનારો, ગાડી ગલોચ કરનારો પાટીદાર જે દેખાણો, એનો આક્રોશ પણ સો ટકા હોઈ શકે. પરંતુ જે પ્રકારે એમના નિવેદનો, ઉશ્કેરણીજનક નિવેદનો, એ નિવેદનના કારણે ચૌદ ચૌદ પરિવારના વાલસોયા દીકરાઓ એ મોતને ભેટ્યા, તો એના માટે જવાબદાર ક્યાંક ને ક્યાંક હું હોત તો હું હોત, ધારો કે મારી સાથે જોડાયેલા કોઈને કંઈ થયું હોત તો હું જવાબદાર હોત. આજે એના માટે HardikPatel જવાબદાર છે. એમણે ગુજરાતમાં જે તોડફોડ થઈ, જે હિંસા થઈ, જે બસો કરોડથી વધારેનું નુકસાન થયું, ચૌદ પાટીદાર યુવાનો મરાણા, પચાસ હજારથી વધારે યુવાનો પર કેસ થયા, તો આ એક પ્રકારનો આક્રોશ જ લોકોનો દેખાઈ આવે છે. એટલે એમણે જવાબદારી સ્વીકારવી પડે કે ચૌદ પાટીદાર યુવાનો પર જે મરાણા અને લોકો પર કેસ થાય એની જવાબદારી સ્વીકારવી જોઈએ.
હાર્દિકને જાહેરમાં તમાચો મારનારા એ વ્યક્તિની ઓળખ તરુણ ગજ્જર તરીકે બહાર આવી છે. હુમલાખોર તરુણ ગજ્જર મહેસાણા જિલ્લાના કડી તાલુકાના જાસલપુર ગામનો હોવાની વિગતો સામે આવી છે. જો કે તમાચા બાદ ઉકળેલા રાજકારણને તરુણની આટલી ઓળખથી સંતોષ ન થાય તે સ્વાભાવિક છે. આથી હાર્દિકના સમર્થકો તરુણ ગજ્જરનું ભાજપ કનેક્શન હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. હાર્દિકના સમર્થકોનું તો એવો પણ આક્ષેપ છે કે તરુણ ગજ્જર જાસલપુરમાં ભાજપના શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ છે, પરંતુ તરુણ ગજ્જર આ ઘટનાને કોઈ રાજકીય પક્ષ સાથે લેવા દેવા ગણતો નથી. તે આ ઘટનાને પોતાની અંગત ભાવનાનો ઉશ્કેરાટ ગણાવી રહ્યો છે.
ભાજપ શું લેવા કરવા માટે? મારો પર્સનલ વિરોધ છે એનો, એ વ્યક્તિનો વિરોધ છે. એ જે પાર્ટીને જોઈએ એનો મને કોઈ વિરોધ નહીં. હાર્દિક સાથે મારી દુશ્મનો નથી, એના વિચારો સાથે દુશ્મનો છે. એને જે બે હજાર પંદરમાં અનામત આંદોલન કર્યું એ વખતે તકલીફ પડી હતી, બધા રસ્તા બંધ થઈ ગયા, રોડ રસ્તા બંધ થઈ ગયા, સિંધબા ચોકડી બે બસો સળગી જાય. ઇન બિટવીન મારી વાઈફ ત્યાં એ વખતે પ્રેગ્નન્ટ હતી, હું દવાખાને લઈ ગયો, કઈ રીતે દવાખાને લઈ ગયો, એનો જીવ કઈ રીતે બચ્યો, શું તકલીફ પડી એ મને ખબર હોય. તમારા ઘરમાં જ્યારે તકલીફ પડે ત્યારે ખબર પડે, સામેવાળો વ્યક્તિ મોટો એ નહીં જોવાનું, તમારા ઘરના ફેમિલીની તકલીફ પડી એ જોવું પડે.
ખેર, તમાચાનું કનેક્શન ક્યાં છે અને તેનો કરંટ કેવો છે તે બાબતને નજરઅંદાજ કરીએ તો પણ અભિવ્યક્તિની આ પદ્ધતિ લોકશાહીમાં યોગ્ય નથી. લોકશાહીમાં મતમતાંતરો હોઈ શકે, પરંતુ હુમલાથી કોઈનો વિચાર દબાવી શકાય નહીં. કોઈ આપણા વિચારનો વિરોધી હોઈ શકે, પરંતુ તેના પર હિંસા એ રસ્તો નથી. તમાચાના રાજકારણમાંથી આપણે બહાર આવવાનું છે અને કોઈનો હાથો બનતા પણ બચવાનું છે. કોઈ પર હુમલાથી તમારા વિચારો નહીં, તમારી પ્રકૃતિ જ છતી થાય છે. વ્યક્તિગત સંતોષ માટે તમારા અંગત રોષને જાહેર ઉશ્કેરણીનો વિષય ન બનાવો. કોઈનો હાથો અને કોઈ વતી તમાચો બનવાના બદલે સ્વતંત્ર નાગરિક બનો, કેમ કે વ્યક્તિગત ગૌરવના પાયા પર જ લોકશાહીની ઇમારત ઊભી છે, એ આપણે ન ભૂલવું જોઈએ. Viren Dangrecha, V T V news, Surendranagar.